પાટણના રાધનપુરમાં ઠાકોર સમાજનો મહત્વપૂર્ણ નિર્ણય, જેમાં લગ્નમાં ડીજે, હલ્દી રસમ, ફટાકડા, વિડીયો શૂટિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહેમદાબાદ ગામમાં રામદેવ પીરના મંદિરમાં મીટિંગ યોજાઈ હતી. સગાઈમાં યુવતીને મોબાઈલ ન આપવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મામેરામાં અગિયાર હજારથી એક લાખ સુધીનું રોકડ રકમ આપવાની પણ વાત થઈ. લગ્નમાં પાંચથી અગિયાર વ્યક્તિઓને જ લઈ જઈ શકાશે. નિયમોનું પાલન ન કરનારને અગિયાર હજારનો દંડ પણ ફટકારવામાં આવશે. રાધનપુરમાં ઠાકોર સમાજનો આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અનેક વસ્તુઓ જેમ કે લગ્નમાં ડીજે, હલ્દી રસમ, ફટાકડા, વિડીયો શૂટિંગ, આ તમામ વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મામેરાની અંદર અગિયાર હજારથી એક લાખ સુધીનું રોકડ આપવાની પણ વાત થઈ.
લગ્નમાં ડીજે, એન્ટ્રી, હલ્દી અને ફટાકડા કે વીડિયો શૂટિંગ બંધ કરવામાં આવે છે. સગાઈમાં મોબાઈલ લઈ જવો નહીં અથવા મંગાવવો પણ નહીં, એ પણ બંધારણ કરવામાં આવે છે. મામેરામાં અગિયાર મામેરામાં અગિયાર હજારથી એક લાખ રોકડ રકમ આપવી એ પણ નક્કી કરવામાં આવે છે. લગ્નમાં પાંચથી અગિયાર જણા વ્યક્તિને જવું, વધારે જવું નહીં, આ પણ ઠાકોર સમાજના બધા આગેવાનો ભેગા મળીને રામપીરની સાક્ષીએ પણ આ નક્કી કરેલ છે.
ઠાકોર સમાજના આગેવાનો રામાપીર મંદિરમાં મળી અને એક નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લઈ જવું, મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે.
અખ્તર મંસૂરી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અખ્તર, ઠાકોર સમાજે જે નિર્ણય લીધો છે, લગ્નમાં ડીજે, હલ્દી રસમ, વિડીયો શૂટિંગ કે ફટાકડા તમામ પર પ્રતિબંધ મૂક્યો, શું વિગતો?
વિક્રમ, ચોક્કસથી કહી રહ્યું કે જે રાધનપુરના ઠાકોર સમાજે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે કહી શકાય કે સમાજના અંદર પહેલ કરી છે કે જે સમાજના અંદર એક દેખાદેખી ચાલતી હતી કે જે લગ્નના અંદર જે છે હલ્દી રસમ છે, ફટાકડા અને વિડીયો શૂટિંગના અંદર લાખો રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવતો હતો, જે અમુક વ્યક્તિઓની કહી શકાય કે જેની પરિસ્થિતિ ના હોતી છતાં પણ તેને દેખાદેખીના અંદર ખર્ચ કરીને તે સમાજના અંદર એક મોભો દેખાવા માટે કરતો, ત્યારે આજે સમાજના જે આગેવાનો છે તેમને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે જે આ જે દેખાદેખી છે તેને બંધ કરવામાં આવે અને તેને લઈને જે લોકો છે તેના અંદર એક જાગૃતતા ઉભી કરવામાં આવી છે. સગાઈના અંદર પણ જે યુવતીઓના અંદર એક મોબાઈલ આપવામાં આવે છે તેના કારણે કંઈક દૂષણો થતા હોય છે, અંદર જે ખતરાટ પેદા થતા તેને લઈને પણ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે કે સગાઈના અંદર યુવતીને મોબાઈલ આપવો નહીં કે મંગાવવો નહીં, તેવા પણ એક એક નિર્ણય લેવામાં આવે છે. વધુમાં તેમને મામેરાના અંદર જે અગિયાર હજારથી એક લાખ સુધીનું રોકડ માટે આપી શકે, કારણ કે તે જે રોકડ રકમ આપવામાં આવે તે દીકરીને કે તેમના ઘરવાળા લોકોને, જે લોકોને જે કામમાં આવે અને જે જે પરિસ્થિતિ હોય તે પરિસ્થિતિના અંદર પણ તે પૈસાને કામમાં આવે તેવી એક જે લોકો જે સમાજના જે આગેવાનો છે જે તેમને એક મહત્વપૂર્ણ નિર્ણય લઈને જે સમાજને આગળ ધપાવવાની કોશિશ કરી છે. જી.
બિલકુલ અખ્તર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.